એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક નાનકડા ગામની અંદર એક ટપાલી રહેતો હતો અને આ ટપાલી રોજે રોજ ઘેરે ઘેરે જેમની આવેલી ટપાલો હોય ત્યાં પહોંચાડતો. એમની ટપાલના ઠેલામાં કોઈના લગ્નની કંકોત્રી હોય, કોઈના રૂપિયાનું મની ઓર્ડર હોય, કોઈના સગાઈના પ્રસંગોની ટપાલો હોય, કોઈના પ્રેમપત્રો હોય અને કોઈની મૃત્યુ થયેલા વ્યક્તિના મેલાવો પણ હોય. અને આ ટપાલી રોજે રોજ ગામ લોકોની જે જે ટપાલો આવી હોય એ બધી ટપાલો સૌ સૌના ઘેરે પહોંચાડતો. અને એક દિવસ ટપાલી મની ઓર્ડર લઈ અને એક માજીના ઘેરે જાય છે અને ડેલીએ ઊભી અને એ માજીને બૂમ પાડે છે કે માજી, તમારા દીકરાએ મની ઓર્ડર મોકલ્યું છે. એટલે માજી એ હરખાતા હરખાતા ડેલી આવે છે અને ટપાલીને કહે છે કે દીકરા, મને મારા દીકરા જોડે વાત કરાવી દઈશ. એટલે ટપાલીએ બહાનું બનાવ્યું અને કહ્યું કે માજી, મારે હજી ઘણી જગ્યાએ ટપાલો દેવા જવાની છે, મને એટલો સમય નથી. એટલે માજી કહે છે કે દીકરા, તું મારા દીકરા જોડે વાત કરાવી દે ને મને થોડી શાંતિ થાય. એટલે ટપાલી કહે છે કે માજી, તમે દર વખતે તમારા દીકરા જોડે વાત કરવાની જીદ કરો છો, પણ હવે આવી જીદ ન કરજો. અને ટપાલી માજીને એના દીકરા જોડે વાત કરવા માટે ફોન લગાડી દે છે અને માજીને કહે છે કે માજી, વાત કરવામાં ઝડપ રાખજો, આમાં આમ રૂપિયા બગડે છે. માજીએ એના દીકરા સાથે 1 મિનિટ સુધી વાત કરી અને ત્યારબાદ માજીએ એ ફોન ટપાલીને હાથમાં આપ્યો અને કીધું કે તમારો આભાર. અને ટપાલીએ મની ઓર્ડરના 1000 રૂપિયા માજીને આપ્યા અને કહ્યું કે માજી, પૂરા 1000 રૂપિયા છે, શાંતિથી ગણી લ્યો. અને માજી ટપાલી પાસેથી રૂપિયા લઈ અને ગણવા લાગે છે અને ટપાલીને ઊભવાનો ઈશારો કરે છે. એટલે ટપાલી ફરી પાછા માજીને કહે છે કે વળી પાછું માજી શું થયું? એટલે માજીએ રૂપિયા ગણતા ગણતા એમાંથી 100 રૂપિયાની નોટ ટપાલીને આપી અને કહ્યું કે તમે દર વખતે મની ઓર્ડર દેવા આવો છો, મને મારા પૈસા આપવા આવો છો અને હું દર વખતે મારા દીકરા જોડે ફોન કરવાની જીદ કરું છું અને તમારા ફોનમાંથી ફોન કરું છું તો તમને કંઈક ખર્ચો તો આવતો હશે ને? એટલે ટપાલી કહે છે કે ના માજી, એમાં ખર્ચો ના આવે, હું તો મજાક કરતો હતો. માજી કહે છે કે ના. અને ટપાલી કહે છે કે તમારા પૈસા મારાથી ન લેવાય. પરંતુ માજી જીદ છોડતા નથી અને ટપાલીને ધરારથી 100 રૂપિયાની નોટ પકડાવી દે છે. પરંતુ ટપાલી કહે છે કે ના માજી, મારે તમારા પૈસા ન લેવાય. પરંતુ માજી માનતા નથી અને માજી એના ગળાના સમ દઈને કહે છે કે હવે તમે જો ના પાડી તો મારા ગળાના સમ છે.
અને ટપાલી ના છૂટકે એ માજી પાસેથી 100 રૂપિયા લઈ અને આગળ જતા રહે છે. અવડા મોટા ઘરમાં માજી એકલા જ રહેતા હતા. માજીએ 100 રૂપિયા એ ટપાલીને આપ્યા અને 900 રૂપિયા એણે પોતાની પાસે રાખ્યા અને ટપાલીને લાખ લાખ વધાયો અને લાખ લાખ આશીર્વાદ આપી અને પોતાના ઘરમાં જતા રહ્યા. અને આ બાજુ ટપાલી હજી થોડે દૂર જ ચાલ્યો હશે ત્યાં ટપાલીના ખંભે કોઈએ હાથ મૂક્યો અને ટપાલી પાછળ વળીને જુએ છે તો અચંબિત થઈ જાય છે. એ માજીના ફળિયામાં જ રહેતો એક વ્યક્તિ હતો અને એ વ્યક્તિ મોબાઈલની દુકાન ચલાવતો હતો. અને ટપાલીએ એ વ્યક્તિને પૂછ્યું કે તમે અત્યારે અહીં શા માટે? તમારે તો મોબાઈલની દુકાને હોવું જોઈએ ને. અને ત્યારે વ્યક્તિ ટપાલીને કહે છે કે મારે એક વ્યક્તિને મળવા આવ્યો હતો અને ત્યાં તમે દેખાણા, એટલે મારે તમને થોડી વાત કરવી છે, મારે તમારું થોડું કામ છે. અને ટપાલીને નવાઈ લાગે છે. ટપાલી વ્યક્તિને કહે છે કે બોલો, તમારે શું કામ છે, મારી સાથે શું વાત કરવી છે? એ વ્યક્તિએ ટપાલીને કહ્યું કે તમે દર મહિને આવું શા માટે કરો છો? એટલે ટપાલી કહે છે કે હું કંઈ સમજ્યો નહીં, તમે શું કહેવા માગો છો અને હું દર મહિને આવું તે શું કરું છું? અને ત્યારે એ વ્યક્તિ ટપાલીને કહે છે કે તમે દર મહિને માજીના ઘરે આવી અને તમારા ખીચામાંથી 1000 રૂપિયા આપો છો અને ત્યારબાદ તમે મને ફોન લગાવી અને માજી સાથે વાત કરવાનું કહો છો અને મને પણ આ ફોનમાં વાત કરવાના પૈસા આપો છો. આ મને કંઈ સમજાતું નથી, તમે આવું શા માટે કરો છો? અને આ વ્યક્તિની વાત સાંભળી અને ટપાલીને મનોમન ગભરામણ થાય છે. ટપાલી ગભરાઈ જાય છે અને ટપાલીને એવું લાગે છે કે ક્યાંક મારી ચોરી પકડાઈ જશે, ક્યાંક મારો ભેદ ખુલી જશે. એટલે ટપાલી વ્યક્તિને બધી બધી સચ્ચાઈ જણાવવા માગતો હતો. અને ટપાલીએ વ્યક્તિને કીધું કે હું પૈસા આ માજીને નથી આપતો, પૈસા હું મારી માને આપું છું. અને આ વ્યક્તિ ટપાલીને કહે છે કે હું કંઈ સમજ્યો નહીં, તમે મને વિગતથી કંઈક સમજાવો તો ખબર પડે. આ વ્યક્તિની વાત સાંભળી અને ટપાલીએ ખુલાસો કરતા એ વ્યક્તિને કહ્યું કે આ માજીનો દીકરો બહાર કમાવા માટે ગયો છે અને ત્યાંથી એ માજી માટે દર મહિને 1000 રૂપિયાનો મની ઓર્ડર મોકલતો હતો અને હું દર મહિને આ માજીના 1000 રૂપિયા મની ઓર્ડર લઈ અને માજીને આપવા આવતો હતો. પરંતુ એક વખત બન્યું એવું કે આ છોકરાનો મની ઓર્ડર નથી આવ્યો, પરંતુ એક પોસ્ટકાર્ડ આવ્યો છે અને એ પોસ્ટકાર્ડ એના એક મિત્રએ લખ્યો હતો. ટપાલીની વાત સાંભળી અને સામેવાળા વ્યક્તિને નવાઈ લાગી અને એને જિજ્ઞાસા જાગી કે પોસ્ટકાર્ડમાં શું લખ્યું હતું. એટલે એણે ટપાલીને પૂછ્યું કે પોસ્ટકાર્ડમાં શું લખ્યું હતું? એટલે ટપાલી એ વ્યક્તિને કહેશે કે પોસ્ટકાર્ડમાં લખ્યું હતું કે આ વ્યક્તિનું કોઈ બીમારીના કારણે અચાનક મૃત્યુ થઈ ગયું છે, એવું એમાં લખ્યું હતું. અને દર મહિને માજી થોડા રૂપિયાની જિજ્ઞાસામાં ને જિજ્ઞાસામાં મારી રાહ જોતા હોય છે. અને મેં આ વાત માજીને જણાવવાની હિંમત ન કરી. મારામાં એટલી હિંમત નહોતી કે એનો દીકરો મૃત્યુ પામ્યું છે અને એ વાત હું માજીને જણાવું. એટલે આ વાત મેં માજીથી છુપી રાખી છે. અને દર વખતે હું મારા પગારમાંથી 1000 રૂપિયા આ માજીને આપું છું અને ખોટું બોલું છું કે માજી તમારો મની ઓર્ડર આવ્યો છે. હું આ માજીને નિરાશ કરવા નહોતો માગતો. ટપાલીની વાત સાંભળી અને મોબાઈલની દુકાનવાળા વ્યક્તિને થોડી આઘાત તો લાગી, પણ એણે હૈયાને કઠોર કરી અને ટપાલીને કહ્યું કે એ વાત તો ઠીક છે, પરંતુ તમે ખોટું શા માટે બોલ્યા કે તમે તમારી માને રૂપિયા આપો છો? અને ત્યારે ટપાલી એ સામેવાળી વ્યક્તિને કહે છે કે હું પણ દર મહિને ગામડે રહેતી મારી માને મારા પગારમાંથી 1000 રૂપિયા મોકલતો હતો, પરંતુ જે સમયે અને જે દિવસે આ માજીના દીકરાનું મૃત્યુ થયું છે એ જ સમયે અને એ જ દિવસે મારી ઘરડી માનું પણ મૃત્યુ થયું છે. અને હું દર મહિને એ રૂપિયા મારી માને મોકલતો, એટલે મને એમ લાગ્યું કે મારી આ માજી છે એ મારી મા જ છે અને હું જ એનો દીકરો બની અને એને 1000 રૂપિયા આપું. અને આટલું કહેતા કહેતા એ ટપાલીની આંખમાંથી દળ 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 આંસુડા ચાલુ થઈ જાય છે. અને ટપાલીને રોતા જોઈ અને મોબાઈલની દુકાનવાળા વ્યક્તિને પણ માજી પ્રત્યે લાગણી ઉત્પન્ન થાય છે અને એ વ્યક્તિ પણ માજીને મા ગણવા લાગે છે. અને ટપાલીને રડતા જોઈ અને એ વ્યક્તિની આંખોમાં પણ દળદળ દળદળ આંસુડા ચાલુ થઈ જાય છે. અને બંને ત્યાં ઊભા ઊભા નક્કી કરે છે કે આ વાતની જાણ આપણા બંને સિવાય કોઈને ખબર ન પડવી જોઈએ અને જ્યાં સુધી માજી જીવે ત્યાં સુધી આ રહસ્ય રહસ્ય જ રહેવું જોઈએ. અને બંને વ્યક્તિ આ વાતનું રહસ્ય કોઈને ખબર ન પડે એના સોગંદ લઈ અને એકબીજા છૂટા પડે છે. અને બાપુ, આ નાનકડો એવો લાગણીનો પ્રસંગ, નાનકડો એવો એકબીજાના હૈયાને જોડતો પ્રસંગ કેટલો અદ્ભુત છે કે આ દુનિયાની અંદર એવા પણ પરોપકારી માણસો છે કે બીજાની લાગણીને, બીજાની ભાવનાને, બીજાની વેદનાને સમજે છે.
અને એની વેદનાને ઢાંકી અને એના હૈયાને ખુશ રાખવાના પ્રયાસો કરે છે. આ નાનકડો પ્રસંગ સમજાય એને વંદન. પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.